સતત પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. પાટણમાં અત્યારે હાલ આભ ફાટ્યું છે. તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યો પાટણ જિલ્લાના. આકાશમાં પણ વાદળા જોવા મળી રહ્યા છે. જુઓ તમે, અત્યારે હાલ કેવો વરસાદ વરસી રહ્યો છે. લાઈવ વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ, પાટણ જિલ્લામાં આભ ફાટ્યું. તમે જોઈ શકો છો, કાળા દિબાંગ વાદળો પણ જોવા મળી રહ્યા છે. વાવાઝોડું ચાલુ થઈ ગયું છે અત્યારે હાલ. જોઈ જુઓ તમે, પાટણમાં ધોધમાર વરસાદ વાવાઝોડા સાથે, આકાશમાં પણ વાદળો જોવા મળી રહ્યા છે. લાઈવ દ્રશ્યો પાટણ જિલ્લાના તમે જુઓ, અત્યારે હાલ ધોધમાર વરસાદ પાટણ જિલ્લામાં. લાઈવ વરસાદ તમે જોઈ શકો છો પાટણમાં, વાવાઝોડા સાથે વરસાદ, ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે.